આ ટપુ બાપા ક્યારે આવશે? ચોરી કરવાનો ટાઈમ થઈ ગયો હે. આ લે આવે લે. આજ તો હાઈ ધાબ મારવો જ જોઈશે નાનો મોટો.
હાલ બટા હાલ.
એ ટપુ બાપા, પણ જરીક વહેલું ગુડાવાય.
શું?
હવે આપણો ટાઈમ થઈ ગયો ચોરી કરવાની, ખબર ન પડે.
પણ ખાવા રહી ગયો તો બટા.
પણ ખાવાની પીડી હોય પછી ખવાય ને ચોરી કરી.
પણ બટા તને હું કહું, આપણે જો નાની મોટી ચોરી નથી કરવાની થતી, મોટો જ ધાબ મારવાનો થાય.
હા, હવે ટપુ દાદા મોટો થાબ શ્યાં મારવો? એવું શ્યાં ખાનદાન ઘર જ નથી કે મોટો થાબ આપણે લાગે. અને આમ જો આ કરીને બરોબર કરી છે, હરોજ આપણે હાલાત રાખે છે.
પણ બટા હાન પડે તા ખૂટી રહે પૈસા નાની ચોરી કરી એમાં. પછી આ નાની ચોરી રોજન કરવાની થાય, ઓલો એક દી મહિનો થાય.
એ વાત થાય છે, મોટી ચોરી કરી લેવી તો મહિનાનું ભેગું થઈ જાય.
તો એ તો વાત કહું તને.
તમારી વાત હાચી, પણ એવી ચોરી ટપુ દાદા ક્યાં કરવી તમે કયો?
બટા એક ધ્યાનમાં છે મારું ઘર.
હે, કયું ઘર?
હા, પોલીસ વાળાનું ઘર.
હે, એ ટપુ દાદા રેવાય દો, એ ચોરી ન કરવાની થતી હો.
હા,
સમજો, પોલીસ વાળા રહ્યા ને બીજે ચોરીઓ કરી તો સાંભળા બગાડ નાખે છે અને અહીંયા પકડે જાવી એટલે.
શું એ બટા તું બીમાં ત્યાં પોલીસ વાળા નોકરી વહી દે, એની બાયડી એક જ ઘરે રહેશે. એની બાયડી આડી હાવરી થાય તો આપણે ચોરી કરીને વહી આવી ઘરેથી.
એ વાત હાચી હો.
તો એમ તો કહું તને.
અને ઓમે વાત હાચી, પોલીસ વાળા આમ થાય બીજે ધ્યાન દે, ઘરમાં તો આપણે એનું બઠાઈ લેવી.
અને એના ઘરમાં પૈસા એટલા હોય
હા, એ વાત હાચી હો.
એટલે તને
તો શ્યાં છે ઘર?
હાલ મારે હાલ.
દેખ્યું છે ને? તો એમાં ટપકી ડાયરેક્ટ.
હા, મેં દેખ્યું છે, કોઈ જોતું નથી ને.
ના, હાલ હાલ.
સાહેબ, હું થાકી રહ્યો હો.
હા,
હાલો ને ખાવા હેલા જવી.
હે,
હાલો ને ખાવા હેલા જવી.
ઈજે વાર છે જમાદાર. અને હું શું કહું, આપણે છે ને અહીંયા હારામાં હારું છે જમાદાર.
હું
એમ કેમ ખબર છે, આપણે અહીં બહુ સૂર્યું થાય આ ગામમાં, એટલે આપણને અહીં મૂક્યા, સમજ્યા?
એ વાત હાચી હો સાહેબ. હા
હે, એટલે છે ને ખાસ ધ્યાન રાખવાની અત્યારે સોરની ચોરીયું બહુ થાય, ખબર હે ને?
હા, એ વાત હાચી સાહેબ.
હાલો આ માટા મારી.
બટા તો ઉપાધિ ન કરતો હો, ધાબ મારીને સીધો મારા ઘરે વહી જવાનું છે. પોલીસ વાળા ભલે નોકરી કરતા હોય, આપણે એના ઘરમાં ધાબ મારીને સીધો મારા ઘરે લઈને વહી જવું છે.
પછી તમારા ઘરે આમ જો એક મહિનો બહાર જ નથી નીકળવું, પછી દીકરા મારા કોણ પકડશે આપણને?
હા, એ વાત હાચી. હા, હાલ હાલ હાલ.
હે, હાલો હાલો જલ્દી ઘર દેખાડો, હાલો.
મારો ધણી પોલીસની નોકરીમાં છે ને તે મને કેટલા બધા ગરાના કરાવી દીધા. અને આ હાર છે ને સ્પેશિયલ લગ્નમાં જ પહેરવાનો, અને આ હાર છે ને સાલુમાં પહેરવાનો. અને આમ તો જો કેવડા મોટા હોનાના બુટિયા છે. આ બધું ગરાનું છે ને 30 લાખનું હોય છે.
આમ તો જો કેટલા બધા પૈસા છે મારી હાથમાં, કેટલા બધા પૈસાનો વહીવટ હું હકાલું છું. અને હજી તો છે ને મારા મોટો જબરો બંગલો બનાવો છે. આ લે લે, હમણે તો મારા ધણી જમવા આવશે દાળ ભાત, અને દાળ સડવા મૂકી છે, બરી ન ગઈ ને લાઈ જોઈ લઉં પેલા. લઈ લે, લઈ લે બટા. દાળ તો નથી બરી. હા, મારા ઘરાને ની ક્યાં ગયું? મારા પૈસા ની બધા મેં તો આયા જ મૂક્યું તું. હાલે કોક ચોરી ગયું પોલીસ વાળા ઘરમાંથી. હમણે ઓલા આવશે તો મારે શું જવાબ દેવો? હું તો બરબાદ થઈ ગઈ. મારા 30 લાખના ઘરાના હતા, કેટલા બધા પૈસા હતા, હું શું જવાબ દઈશ? કોણ ચોરી ગયું છે?
જોઈ લે બટા, ધાબ લગી હોય બેન ખબર ન પડે. પછી ભલે ગોતતા હોય, પછી ભલે સાહેબે ગોતતા હોય, આપણે ક્યાં જડવાના છે? હવે આપણે ઘરે વહી જઈએ. હાલ કાકા.
આ સાહેબ, આ બહુ તડકો લાગે છે, હાલો નવો ખાવા હાલ્યા જવી.
સાચી વાત હો જમાદાર, ભૂખ તો મને એવું લાગી હો બહુ.
આ સાહેબ, તમારે તો બહુ સારું, તમારે બે તમને રાંધી દીધું હોય છે નહીં?
તો એ તો રાંધી જ દે ને,
મારું કોણ રાંધે? મારે જ રાંધવાનું.
પણ લગ્ન કરી લેતો હો,
એ લગ્ન તો ઘણાય કરવા હે, પણ કોઈ દેતું નથી મને.
છોડી નથી દેતું એવું હિમને.
હા.
હા, એ અત્યારે બહુ વાંધો સમજ્યો. આમ જો મને જાણે ને તો હું ચાર ક્યાંક ગોતાઈ દઈશ, સમજ્યો?
હા, સારું, હાલો
હે એક કામ, એ ઉપર ઉપર એક કામ કર, હાલ માર ઘીરે ખાવા હાલ. હાલ આજનો દી હાલ, પછી તારું ગોતાઈ દઈશ ને પછી જ રાંધી એવી થઈ જાય.
હાલો. હા હા.
હાલ
હું તો બરબાદ થઈ ગઈ, એમાં શું જવાબ દેવો? કોણ ચોરી ગયું છે?
હે એ તારો હવે
લે, તમને નથી ખબર, આપણા ઘરમાં છે ને પૈસા ને ઘરાના ને ઈ બધું સોરાઈ ગયું.
સોરાઈ ગયું તો તારી માને તે તું આ શું કરે?
હા, એ હું પૈસા ને ઘરાના ની અહીંયા ગણતી હતી અને મેં તમારા હાટુ દાળ ભાત મૂક્યા હતા ને તે હું અંદર જોવા ગઈ ને ભરી ન ગયા ને તે પાછી બારી આવી ને તે કોક લઈને વહી ગયું.
તે તારા બાપ અહીંયા બારા મૂકતો સોરી જ જાય ને.
સાહેબ, મને ખબર છે, તો ડોહો અને ઓલો છોકરો બે ચોરી કરે છે બહુ.
શું એ ઓલા જ નહીં ને, આપણે એક ખેલ પકડ્યા હતી,
હા સાહેબ, ઈ જ તે. હા ઈ.
તમે કઈ કરો ને, તમે પોલીસ વાળા છો.
એ જ સોરી ગયા હોય. એને ઘીરે જવું. હાલ હાલ હાલે જો માતર હાલ.
અહીં બટા આપણે હેઠો બે હવે. અહીં હેઠો બે જા, હેઠો બે જા. હવે કાંઈ ઉપાધિ નથી, આપણે ઘરે વ્યા.
હા, એ હાસુ હો ટપુ દાદા.
હા, હવે બટા રહ્યું ને આપણે અડધો અડધો ભાગ પાડી લઈ. હવે તારે વાપરવાય તું વાપરજે, પછી હું વાપરીશ મારા.
ભાઈજાનો માલ ઘણો નીકળ્યો નહીં?
એટલે તેને.
સારું કર્યું એ ઘરમાં ટીપકે આપણે. હા હા, જો હોનાનું આ એક એક હીરો આમાં ટાંકેલો કેટલાનો હોય છે હે ટપુ દાદા?
હા,
ઘણોય માલ છે. જો ટપુ દાદા, આ હાર મારો.
શું? હા, હાર મારો તો.
એટલે આ રાખો ને.
ના, આ મારો.
તો આ મારો.
હા, થોડાક દી બહાર નીકળવાનું થતું નથી હો, આપણે આને રહેવાનું હોય.
કે તમે છે ને કઈક કરો, આપણા ઘરેથી ચોરી થઈ છે, પોલીસ વાળાના ઘરેથી આપણી આબરૂ જશે ગામમાં.
મૂંગી રે તું, મને બધી ખબર છે કયા સોર છે ઈ. હું બધાને ઓળખું, એ ઘીરે દી છે. હાલો ચાલો.
પૈસામાં ને પૈસામાં બધી હરખો ભાગ પડ્યો ને ટપુ દાદા,
હા હો બટા, હરખો ભાગ પડ્યો હો.
તો હું હા મૂકવા બણું ગુસ્સામાં, સમજ્યા?
હવે મૂકી દે, મન દુઃખ ન થવું જોઈએ એકને.
મન દુખ ન થાય ટપુ દાદા.
આ જોતા હોય તો હાલે તમ તાર પાછા.
હા, આ મૂક બારા, મૂક બારા, મૂક. ક્યાં લાયો? ક્યાંથી લાયો? આ લાયો ક્યાંથી?
પટારામાં જ કાઢ્યા અમે.
પટારામાં.
હવે ખોટી ના ખોટું બોલમાં, આ બધું છે મારું. મને ખબર ન રહી તા તમે સોરીને વી આયા એ.
તારું ક્યાંથી ને?
હે
હા, આમાં સોના બુટિયા અને હાર બધું મારું છે, આમ તો જોવો.
કાઢે મુજાય બારા કાઢ, બારા કાઢ, કાઢ.
ટપુ દાદા નું એ લાવો.
મારું છે, લાવો.
ઊભો થાય, ઊભો થા.
એ અમારા છે.
તમારા હે ને? ઊભા થા, ઊભા થા.
લાવો.
લાય.
હે, મારા ઘીરે ચોરી કરી હે તમને? અમે હે ને હારે ટપુ દાદા ને આગળ આગળ ટપુ દાદા નું.
ટપુ દાદા નું એ. આ સાહેબ, તમે અમને ગમે ત્યારે પકડો તો કામ ન કરી દે ટપુ.
સોર સોર ના દીકરા, હું ઓળખું તમને, ખબર છે ને? એક ખેલ પકડ્યા હતા, યાદ છે કે નથી?
અરે મારી
કોને સોર્યું?
અમે ચોરી કરી હતી, ટપુ દાદાએ કીધું એટલે.
મારા ઘીરે તને ચોરી કરી હે? હે? આ બધા તું આ બધા કાંઈ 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 તું કાંઈ આયા રે, આયા રે.
હજી આમાં પૈસા છે, કાઢ તો.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા.
સોર્યું કરે, સોર્યું. હાલો બે જેલમાં હાલો, ખબર પડે. સોર્યું કરી મારા ઘીરે.
ટપુ દાદા નું ના પાડું તો પોલીસ વાળાને કઈ ન ચોરી કરે તોય કે કરવી.
હે હે, હાલ આમ, હાલતો હાલતો થા.
આ સાહેબ, આનું કાંઈ ન કરે, સાબરમતીમાં ઠોકો. હાલો.
સાબરમતી નો
ના ના
ન્યા ઠોકવા. એ
ના સાહેબ.
ના.
એ તું ઘીરે વઈ જાય.
એ હો.
હાલો હાલો હાલો.